નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. થુમથલ ગામે વીજ તપાસ દરમિયાન UGVCL અધિકારીઓ પર હુમલો, કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. વિસનગર તાલુકાના થુમથલ ગામે UGVCLની તપાસ અધિકારી પર થયેલા હુમલાની ઘટનાને હાહાકાર મચાવ્યો છે. મળતી માહિતી મુજબ, વિસનગર UGVCL વિભાજન કચેરી તથા પેટા વિભાગીય કચેરીના કાર્યક્ષેત્ર હેઠળ આવતા થુમથલ ગામે નિયમિત તપાસ દરમિયાન અધિકારીઓ અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની ઘટનાને પગલે અધિકારીઓએ જણાવ્યું છે કે કેટલાક લોકો દ્વારા તપાસને અવરોધરૂપ થવા ઉપરાંત છેડછાડ તથા ચોરીના ખોટા આક્ષેપો કરીને તપાસ પ્રક્રિયામાં ગેરરીતિ લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. ઘટનાને ગંભીરતાથી લેતા UGVCL વિભાગ દ્વારા તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વધુમાં સમગ્ર મામલાની દ્રષ્ટિએ વિસનગર મામલતદારશ્રીને આવેદનપત્ર રજૂ કરી કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ પર હુમલો કરવો એ ગંભીર ગુનો છે અને આવી ઘટનાઓ સરકારી કામગીરી તથા કર્મચારીઓની સુરક્ષા માટે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી કરે છે. UGVCL વિભાગે માંગણી કરી છે કે હુમલાખોરો સામે તાત્કાલિક સખ્ત પગલાં લેવામાં આવે અને યોગ્ય સજા મળે, જેથી ભવિષ્યમાં આવી કોઈપણ ઘટનાઓ રોકી શકાય. વિભાગે સ્પષ્ટ કરેલું છે કે નિયમિત તપાસ કામગીરીમાં અવરોધ કે હુમલા જેવી ઘટનાઓ સંપૂર્ણપણે અગ્રાહ્ય છે અને સરકારી સેવામાં લાગેલા કર્મચારીઓની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શું નામ છે તમારું?
મૌલિક કુમાર કિરીટકુમાર પટેલ.
હવે જે આજ એ UGVCLના ટીમ ઉપર જે હુમલો થયો છે એ બાબતે તમે આવેદનપત્ર આપવામાં આવ્યા છો?
હા, તારીખ 15ના રોજ જે અમારી UGVCLની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે, તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને એક દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.